કેમ છો બાળમિત્રો, મજામાં ને? ધો-૩ વિષય સામાન્ય જ્ઞાન પાઠ-૨૧ વસ્તુઓ શામાથી બનેલી છે એના વિશે આપણે જાણીશું. અહીં આપેલ વસ્તુઓ શામાથી બનેલી છે તે પદાર્થનું નામ બોક્સમાંથી પસંદ કરી ખાલી જગ્યામાં લખો. હવે અહીંયા કેટલાક પદાર્થો આપેલા છે, એમાંથી કઈ વસ્તુઓ બને છે એના નામ આપણે લખવાના છે. હવે સોનું છે, કાગળ, લોખંડ, કાચ, લાકડું, ચામડું, પ્લાસ્ટિક, કોકો, કપાસ, લાકડાનો માવો, વાંસ, ઘઉંનો લોટ, લાકડું, એલ્યુમિનિયમ અને રબર. આ બધી આ કયા પદાર્થ કઈ વસ્તુ બને છે એના વિશે આપણે લખવાનું છે. હવે આ યંત્ર છે પેલું શેમાંથી બનેલું છે? તો કે લોખંડમાંથી બનેલું છે. શેમાંથી બનેલું છે? લોખંડમાંથી. હવે બીજું, હવે ફર્નિચર શામાંથી બનેલું હોય છે? તો ફર્નિચર લાકડામાંથી બનાવવામાં આવે છે. ફર્નિચર જુદી ઘણી વસ્તુમાંથી બનાવવામાં આવે છે. પ્લાસ્ટિકમાંથી આવે છે, લોખંડમાંથી બનાવવામાં આવે, લાકડામાંથી બનાવવામાં આવે છે. ત્રીજું, હવે પુસ્તકો શામાંથી બનેલા છે? તો કે પુસ્તકો કાગળમાંથી બનાવવામાં આવે છે. ચોથું, હવે અરીસા શામાંથી બનેલા હોય છે? તો કે અરીસા કાચમાંથી બનાવવામાં આવે છે. પાંચમું, હવે ઘરેણાં શામાંથી બનેલા છે? તો ઘરેણાં સોનામાંથી બનાવવામાં આવે છે. ઘરેણાં ચાંદીમાંથી બનાવવામાં આવે છે, પછી પિત્તળમાંથી, ધાતુમાંથી બનાવવામાં આવે છે. અત્યારે ઘરેણાં કેટલી વસ્તુઓમાંથી બનાવવામાં આવે છે. એટલે સોનું છે સાચું હોય સોનામાંથી બનાવવામાં સાચા ઘરેણાં. હવે પાણીની બોટલ છે શામાંથી બનેલી હોય છે? તો પાણીની બોટલ છે પ્લાસ્ટિકમાંથી બનાવવામાં આવે છે. સાતમું, કપડાં શામાંથી બનેલા હોય છે? કપડાં કપાસમાંથી બનાવવામાં આવેલા છે. આઠમું, હવે પગરખાં શામાંથી બનેલા હોય છે? તો પગરખાં ચામડામાંથી બનાવવામાં આવે છે. ચામડામાંથી ઘણી બધી વસ્તુઓ બનાવવામાં આવે છે. પટ્ટા બને, પછી બેગ બને છે, પર્સ બને છે અને ચંપલ બનાવવામાં આવે છે. એમ ઘણી વસ્તુઓ ચામડામાંથી બનેલી હોય છે. હવે કાગળ છે શામાંથી બનેલા હોય છે? કાગળ છે એ લાકડાના માવામાંથી બનાવવામાં આવે છે. હવે દસમું, ચોકલેટ શામાંથી બનેલી હોય છે? ચોકલેટ કોકોમાંથી બનાવવામાં આવે છે. અગિયારમું, રોટલીઓ શામાંથી બનેલી છે? તો રોટલીઓ ઘઉંના લોટમાંથી બનાવવામાં આવે છે. બારમું, વિમાનો શામાંથી બનેલા હોય છે? વિમાન એલ્યુમિનિયમમાંથી બનાવવામાં આવે છે. તેરમું, ફુગાઓ શામાંથી બનેલા હોય છે? ફુગા રબરમાંથી બનાવવામાં આવે છે. ચૌદમું, હોડીઓ શામાંથી બનેલી છે? હોડી લાકડુમાંથી બનાવવામાં આવે છે.
હવે વાંસળીઓ શામાંથી બનેલી છે? વાંસળી વાંસમાંથી બનાવવામાં આવે છે. વાંસમાંથી ઘણી બધી વસ્તુઓ બનાવવામાં આવે છે, જેમ કે સુંડલા છે વાંસના, સાદડી, પગલૂછણિયા, પછી રોટલી રાખવાની ટોપલીઓ, ઘણી ઘણી જુદી જુદી વાંસમાંથી વસ્તુઓ બનાવવામાં આવે છે. હોડી બનાવવામાં આવે છે, રમકડા બનાવવામાં આવે છે. વાંસમાંથી કેટલી વસ્તુઓ બનાવવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આવતા વિડીયોમાં પાઠ 22 ભણીશું. જય હિન્દ, જય ભારત.